નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક નદીમાં પડ્યા મોત. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દે કે માજો નદી કાર ખાબકતા ત્રણ લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો મોડાસા શહેરમાં ગઈકાલ ગંભીર અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. મોડાસાના બાયપાસ સ્ટેટ હાઈવે પર એક કાર પુલ પરથી કાબુ ગુમાવીને નીચે માજુમ નદીમાં ખાબકી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ કારમાં ત્યારે સવાર પાંચ લોકોમાંથી ત્રણ લોકોના મોત થયા હોવાથી આશંકા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ ઘટના મોડાસાના બાયપાસ સ્ટેટ હાઈવે પર બની હતી, જ્યાં એક કાર પૂર ઝડપે આવી રહી હતી અને વધુ જણાવી દઈએ કે બ્રિજ પર ડિવાઈડર તોડીને સીધી માજુમ ત્યારે નદીમાં ખાબકી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.